જય શ્રી રામ મિત્રો તો નવા કોલ માં સ્વાગત છે તમારું અમરેલી જિલ્લાના ધારીના ઉદયભાઈ મનસુખભાઈ ને પાળિયા વિશે વાત કરી અને મનસુખભાઈ ને કહ્યું કે તમે થોડા દિવસ પહેલા પાળિયા વિશે બોલ્યા હતા શું એવું કહે છે અને મનસુખભાઈ રાઠોડ એમ કહે છે કે પહેલા તમે સમજો પછી વાત કરો સાંભળો કોલ રેકોર્ડિંગ એ કાઠી દરબાર બોલું છું વિસાવદર વિસાવદર હિસાબ પદ્ધતિ કાઢી દે એમાં એવું છે ભાઈ જો તમે મારી હારે લવકાન ટવકાન ની પણ હું તો હાથો માણસ છું બરાબર સાચી રીતે છે તમે જે અમુક વસ્તુ મીડિયામાં બોલો છો ને હું તમને ભાઈ જ માનું છું અને તમે સમાજ સેવાય સારી કરો છો હા એમાં કોઈ ના નહીં તમે માણા એક લાખ રૂપિયા ના છો મેં તમારો એક વિડીયો ખરાબ જોયો ને એટલે મારે તમને ફોન કરવાની ફરજ પડી કેવો વિડીયો કે પાળિયા ની તમે વાત કરી ને જે પુરા પુરા ની કે આંધાય છે ને પાળિયા કે રીતે ક્યાં છે તમે એ રીતે બોલો છો અમારા પાળિયા હોય એની વાત કરી હોય અમારા બાયુ બાયું રીઆમણાં ગયું હોય ને પછી દવા પીને મરી ગયા હોય એટલે અમારા પાળિયા એમ થયા હોય તમારા પાળિયાને તમે ઓળખતા જ ન હોય એટલે તમારે ક્યાં દુઃખ લગાડે છે એવું એવું નહીં તમે લાગત બોલો છો તમે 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 આખી વાત સમજતા નથી આયા અમારામાં લાગત થયા છે રોડ માથે પણ છેલ્લે ઓકરામાં બિચારા પડ્યા હોય પણ એ ઓલ બાયુ રહ્યા હમણાં ગયું હોય ને પછી આવડે મોકલો નહીં એટલે ઈવડાઈ દવા પીને મરી ગયા પછી અમારે પૂરો પૂરો કરીને બિહાર દીધા પણ મૂળ બાયું રહ્યા હમણાંમાં જ મર્યા છે એટલે અમારા નહીં એમ તમારા કરીને કરાય એમ ભાઈ છે ને આટલી વાત સમજતા નથી એમાં અમારા ને તમારા ને એવું ન બોલવાનું હોય કોઈ કોઈ દી અમારું તમારું ન હોય અમે ને તમે જુદા થોડા છીએ તમે જ્યાંથી જન્મ લીધો ત્યાંથી મેં લીધો કાઈ એમાં કાઈ બીજું એમાં ફેરફાર આવે તમારું મુછું ઉગે ત્યાંથી મન ઉગે ઈ વાત સાચી હાસી છે પણ તમે દલિત છો અમે કાઈ અમે દલિત નથી કાકા અમે ઓરિજિનલ છત્રીય છે આ પણ તમે આ ફરતુરામાં ફરસી ફેરવી ને ત્યાંથી અમે અમારામાં વાળી વાળા ખાતર ખુમાણ લાડેદા ગોહિલ અમારામાં કઈ અટક એવી આવી દલિત ની આ પણ અમારામાં ખાંડું પાણીવા જાય ક્યાં ખાંડું ક્યાં ભળી જાય લે તમે આ મારા ખાંડુ પાણીવા ગયું તું કાકા

મારી ઉંમર છે ત્રેવીસ થી ચોવીસ વર્ષ હા તો મને કાકા કયો માં હું તમને સારા માણસ માનું છું એટલે હું તમને વડીલ તરીકે મેં કીધું પણ મને ખબર નહોતી કે તમે મારી કરતા નાના છો હાલો ને આપણે તમારું નામ હું કીધું મારું ઉદયરાજ હે ઉદયરાજ ઉદયરાજ હા એટલે ઉદયરાજ આમાં એવું છે એટલે અમારામાં છે ને જે ક્ષત્રિય સમાજમાં જેટલી અટક આવે ને એટલી અમારામાં આવે અમારામાં મરણ થાય ને એટલે અમારામાં કહું બહુ કાઢે તો ખબર છે અમારા જે દેશી પીએ ને એ બાપુ ભેગા કઉંભા પીવા માં કઉા પતી ગયા દેશી ચાલુ કર્યું નકર અમારા પીતા નહીં અમે રાજા ગયા એ તો તમે નહી બાપુ ભેગા મેત્ર અમેત્ર તરીકે રાજમાં રહેતા પછી બાપુ લ્યો ઘૂડો તે ગુડડો લેવા ગયા ને એમાં સીડ્યું પછી કઉો પડ્યો દેશી લીધું ઘરનો નો માલ ચાલુ કર્યો નકર અમારે તો તમને ખબર કઉંભો સિવાય કઈ લેતા જ નહીં ઈ વાત તો રેડી છે તમે માણસ રેડી છો પણ મારે હું વેડિયા તો તો કોને કવાય હા એટલે મેં આ જોયું એટલે તમે અમુક જે અમુક વસ્તુ તમને નો તમારા પાળિયે વાત નો કરી મે એમાં કોઈ પૂતુ ભા કે દલુ ભા એવું કઈ કીધું હોય કે આવડા અંકા ભા તમારી કે તો તમારી વાત કરાય બાકી મેં જનરલ વાત કરી હોય જનરલ માં તો સમજી લો આખો દેશ આવી જાય તો હું આપણે દેશ ની વાત નો કરવાની આખા દેશ આપા હું દેશ માં જ રહું છું ને એટલે આખો દેશ આવી ગયો આખા દેશ માં હું આવી ગયો વાત થઈ પૂરી અત્યારે ક્યાં તમે અત્યારે કઈ જગ્યાએ હું અટન તમારા ગામ છું વિસાવદર છો હા કઈ જગ્યાએ હું આ ફોર્મ ભરવા આવ્યો છું ફોર્મ ભરવા તો આવો ઘેરે સા પાણી પીઓ આ પાણી પીવા આટલું તો હું છે ને અહીંયા આ ટિકિટનું ફોર્મ ભર્યા પછી નવરો થાવ એમ છું ખાઓ મારા હમ તે મજાક કરો અરે તમારા ખોટું બોલું તમે મોડિયા રોડ ઉપર મારી ફોર્ચ્યુનર કાયદાના પિતા રોડમાં જ પડી

કઈ બાજુ બસ સ્ટેન્ડ બાજુ રોડ ઉપર મારી રોડ ઉપર ફોર્ચ્યુનર પડી છે કાયદાના પિતા ફાર્મર ફાર્મર રયો ને એની સામે મારી ગાડી પડી આ રોડ હા આ ચાર ઓકે હેલો હા હા આપ કોણ બોલો એ ઉતે બે બોલો હે ઉતે બે કાઠી

છે છે ને મારા ગામ એટલે હું આ વિસાવદર હતો વિસાવદર મેં તમને કીધું ને બોલા ભાઈ સુરત દાદા નામ કઈ એ વાત થોડી હોય ખોટું બોલો મારે તમારે શું વાંધો છે તમને જોઈને ગયો હતો

અમે કોઈ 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 દી દી એને વસ્તુ અત્યારે છે ને તમારું રેકોર્ડિંગ ને હા ઓલે આપણે જયારે વાત થઈ હતી ત્યારે કોણ આપડે તમે મને ફોન માં વાત કરી ને હા એ રેકોર્ડિંગ હતું એટલે એ આપડા છોકરા ને કીધું મુકો વિશાલ થી અરુભા નો phone હતો તો તમારા બાપ થી તમારે કઈ વાત નો થાય એટલે પછી તમારો ફોટો બોટો નોતો એટલે મેં કીધું સંવાદ ઓલો આપડે બે વાત કરી તી ને એ મુકવો હતો મૂકી દે અહીંયા આપડે ક્યાં કોઈ ગલત વાત કરી હા તો ફોટો હોય તો મોકલજો ના ફોટો જ નહીં મોકલું એટલું બસ તમે ફોન જ ન કર્યા તમારે રેકોર્ડિંગ ને કરો ને

જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો